સુરતમાં ચાલી રહેલી સિટી બસોમાં ક્ષમતા કરતા વધુ પેસેન્જર બેસાડવાના મુદ્દે ચર્ચા ગરમાઈ રહી છે. મુસાફરોની સુરક્ષા અને નિયમોના પાલન વચ્ચે મોટો પ્રશ્ન ઊભો થયો છે. સુરત શહેરમાં રોજના હજારો લોકો સિટી બસ દ્વારા મુસાફરી કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી બસોમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર બેસાડવામાં આવતા હોવાની ફરિયાદો મળી રહી છે. નિયમ મુજબ બસમાં જેટલી બેઠકો હોય એટલા જ મુસાફરોને બેસાડવા જોઈએ, પરંતુ વાસ્તવિકતા એ છે કે અનેક બસોમાં મુસાફરોને ઊભા રાખીને બસો દોડાવવામાં આવી રહી છે. ખાસ કરીને સવારે અને સાંજના પીક કલાકોમાં બસોમાં એટલી ભીડ રહે છે કે શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડે છે. આ સ્થિતિમાં અકસ્માત કે અન્ય આકસ્મિક પરિસ્થિતિ સર્જાય તો મોટું નુકસાન થઈ શકે છે. આ સાથે હવે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે કે જો રિક્ષા અથવા અન્ય વાહનમાં ક્ષમતા ક્ષમતા કરતાં વધુ મુસાફરો બેસાડવામાં આવે તો ટ્રાફિક વિભાગ દંડ વસૂલે છે, તો પછી સિટી બસોમાં આવું થતું હોવા છતાં કોઈ કાર્યવાહી કેમ થતી નથી? શું નિયમો ફક્ત નાના વાહનો માટે જ લાગુ પડે છે? હવે જવાબદારીનો સવાલ પણ ચર્ચામાં છે. શું આ માટે બસ કોન્ટ્રાક્ટર કંપની જવાબદાર છે કે પછી સુરત મહાનગરપાલિકા? જાહેર પરિવહન તરીકે સિટી બસ મુસાફરોને સુવિધા આપવા માટે શરૂ કરવામાં આવી હતી, પરંતુ હવે એ જ સેવા મુસાફરો માટે જોખમરૂપ બની રહી છે.
दोस्तों नमस्कार, जय हिंद, जय भारत। मैं मंसूर चश्मावाला, सूरत शहर समाजवादी पार्टी प्रमुख। हम लोग खड़े हैं सूरत के सबसे पोश इलाका उधना दरवाजे के ऊपर। मेरी सूरत महानगर पालिका में जो बी आर टी एस बस चल रही है, जो सिटी लिंक बस चल रही है, उसी सब उसी के संविधान संदर्भ के ऊपर मुझे सूरत महानगर पालिका की जो कमिश्नर है श्री शालिनी अग्रवाल जी से विनती करता हूं कि सिटी बस में जितनी सीट है उतने ही पैसेंजर भरे जाए, ताकि कोई जान हानि ना हो। और हमारे जो रिक्शा चालक, गरीब परिवार के जो रिक्शा चालक लोग हैं, हम उनके संदर्भ में बोलना चाहते हैं कि सिटी बस, बी आर टी एस बस और सिटी लिंक बस में जितनी सीट है, कायदा सबके लिए लागू होता है, कायदे के ऊपर कोई चीज़ नहीं है। तो जितनी सीट है उतने पैसेंजर भरे जाए, ताकि गरीब परिवार और सामान्य परिवार के जो रिक्शा चालक है उनको भी रोजी रोटी मिले, उनको भी पैसेंजर मिले। और कोई बस में ज़्यादा पैसेंजर भरने से जो जगह जान जान हानि होती है तो उसका जवाबदार कौन? जय हिंद, जय भारत, जय समाजवाद।